નમસ્કાર મિત્રો, અત્યારે હળવદ માર્કેટ યાર્ડમાં આવેલી દુકાનમાં અચાનક શોર્ટ સર્કિટ થવાના કારણે આગ લાગવાનો જે બનાવ છે તે બનાવ બન્યો છે. હળવદ ફાયરની ટીમ છે તે ઘટના સ્થળે દોડી આવી છે અને આગ ઉપર જે છે એ કાબુ મેળવી રહી છે. મોટાભાગે માર્કેટ યાર્ડમાં અત્યારે આ દુકાનની આપણે વાત કરીએ તો એમાં જે છે ધાણા અને વરિયાળી જે છે એ ભરેલી હતી અને શોર્ટ સર્કિટ થવાના કારણે દુકાનમાં આગ લાગી હોવાનું હાલ અત્યારે પ્રાથમિક જે છે એ જાણકારી મળી રહી છે. અને આ બનાવના પગલે જે છે એ ફાયરની ટીમ છે, ફાયરની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી છે. તેની સાથે આ તમે જુઓ છો મિત્રો, આ જે બાલાજી નામની જે દુકાન છે, general merchant and commission agent, આ જ દુકાનમાં જે આગ જે છે મિત્રો એ આગ લાગી હતી. હમણાં થોડી જ મિનિટો પહેલાં ફાયરની ટીમ છે, ફાયરની ટીમે આગ પર કાબુ મેળવ્યો છે. જો કે માર્કેટયાર્ડ પાસે જે છે આગ પર કાબુ મેળવવાના કોઈ સાધનો ન હોય તેવું હાલ અત્યારે લાગી રહ્યું છે, કારણ કે હળવદથી ફાયરની ટીમ આવીને ત્યાર પછી જે છે આગ ઉપર જે છે મિત્રો એ કાબુ મેળવ્યો છે. અત્યારે બીજી કંઈ જાનહાની થઈ હોય એવી હાલ માહિતી કંઈ આવી નથી સામે, પરંતુ ધાણા અને વરિયાળી જે છે એ આ દુકાનમાં ભરેલી હતી અને શોર્ટ સર્કિટ થવાના કારણે જે આગ જે છે મિત્રો એ આગ લાગી હતી. આ બાલાજી નામની દુકાન, ચાર નંબરની દુકાન હળવદ માર્કેટ યાર્ડમાં જ આવેલી છે અને હમણાં થોડી જ મિનિટો પહેલા આ દુકાનમાં જે છે એ આગ લાગવાની જે ઘટના છે, જાઓ દો, એ બની હતી. થોડું જીરું પણ છે, વરિયાળી પણ છે અને ધાણા પણ છે. બારદાનને પણ ભરેલા હતા, તેની સાથે વરિયાળી અને ધાણા જે છે મિત્રો એ ધાણા. તમારી છે દુકાન? તમારી છે? શું શું હતું અંદર?
અંદર ધાણા અને વરિયાળી.
કેટલું નુકસાન થયું છે
નુકસાન તો હવે
અંદાજે?
અલા માલ તો કઈ હરગો નથી, પણ શું હે કે જે આ પાણી હિસાબે ઓલું થયું, બાકી બીજું કઈ નથી. બાકી તો પીપી બેગની હતી એ હરગું હે, બીજું કઈ નથી હરગું.
એવું હરખું.
હા
આ બાકી આ જોઈ અમુક કોથળાને પછી માન લો કે આ ધાણા છે તેમાં
ના, એ તો શું પાણી મારે એટલે થોડુંક ડેમેજ થાય ને, એ બીજું કોણ હરગું નથી.
બાકી બહુ કંઈ વિશેષ નથી.
ના, માલ નથી હરગું કઈ,
સરસ. શેના કારણે આગ લાગી કંઈ જાણવા મળે?
એ આ શોર્ટ સર્કિટની હિસાબે.
એવું થયું.
હા.
ઓકે. શોર્ટ સર્કિટ થવાના કારણે જે છે મિત્રો એ આગનો જે બનાવ છે એ બનાવ બન્યો હતો. ધાણા અને વરિયાળી જે છે અંદર ભરેલા હતા, એટલે કહી રહ્યા છે દુકાન માલિક પોતે જ કે ભાઈ એવી કંઈ ખાસ નુકસાની નથી, પરંતુ જે પાણીને છાંટવામાં આવ્યું ને એના કારણે પલળી જાય કે આવું થાય. આ તમે જુઓ છો બારદાન ભરેલા હોય અને શોર્ટ સર્કિટ થઈ એના કારણે જે છે મિત્રો એ આગ લાગી હતી. મહેશભાઈ ક્યાં ગયા?
મહેશભાઈ હાજર જ નથી. એ વિડીયો કોલમાં વાત કરે, હાજર જ નથી.
કે તેની સાથે હમણાં મિત્રો આપણે ફરીથી પણ જે છે ફેસબુક લાઈવથી આપણે બધા મળીશું, કારણ કે ઓલા વિશ્વાસ આર્કેડને લઈને આપણે વાત કરવાની છે, એટલે ત્યારે પણ મળીશું. કારણ કે મિત્રો આ આગ જે અત્યારે હમણાં લાગી ગઈ અહીંયા આગળ, તો હળવદથી ફાયરની ટીમને એને બોલાવવામાં આવી, કારણ કે અહીંયા તો કંઈ ફાયરના ને એના સાધનોની કંઈ છે નહીં, હશે તો કામ ચાલુ હશે એનું, એટલા માટે થઈ અને તાત્કાલિક જે આગ લાગીને ત્યાર પછી તાત્કાલિક જાણ જે છે હળવદ પાલિકાને કરીને પાલિકાની ટીમ જે છે, પાલિકાની ફાયરની ટીમ એ ઘટના સ્થળે દોડી આવી અને હાલ અત્યારે જે છે આગ પર સંપૂર્ણ કાબુ જે છે એ મેળવી લીધો છે. અને કંઈ ખાસ એવી નુકસાની થઈ નથી, કારણ કે સમય સૂચકતાને કારણે તાત્કાલિક જે પાલિકાની ટીમ દોડી આવીને એના કારણે જે આગ અન્ય દુકાનોમાં, કારણ કે મોટાભાગે અહીં તમે બધા મિત્રો જોવો છો કે બારદાનો ખાલી ને પ્લાસ્ટિકના બારદાનો ને બધા પડ્યા છે. જો થોડીક વાર લાગી ગઈ હોત તો પછી આગ જે છે એ વધુ વિકરાળ એનું સ્વરૂપ જે છે એ લઈ શકે, પરંતુ તાત્કાલિક જે છે એ હળવદ પાલિકાની ટીમ, ફાયરની ટીમ જે છે એ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને એના કારણે આગ જે છે આગ કાબૂમાં આવી ગઈ છે. નાનું મોટું થોડું નુકસાન થયું છે, વરિયાળીને તલને ભર્યા હતા, બાકીના કંઈક થોડાક બારદાનો હરી ગયું કે આવું, અને દુકાનમાં શોર્ટ સર્કિટ થવાના કારણે આગ લાગી હોવાનું બાલાજી એગ્રો ટ્રેડિંગના જે માલિક છે એ જણાવી રહ્યા છે. આભાર મિત્રો.